તો કેમ છો મિત્રો? આજે વાત કરવી છે એક મહત્વના મુદ્દા ઉપર. આમ તો આપણે આવી ખબરો ઉપર વિડીયો નથી બનાવતા, પણ વાત જ એવી છે કે બનાવ પડ્યો છે કે એક પિતા પોતાની જ છોકરીની હત્યા કેમ કરી શકે? એવું તો શું આવી પડ્યું કે એક પિતાએ પોતાની પુત્રી વિરુદ્ધ આવડું મોટું પગલું લેવું પડ્યું? જાણીએ ગુજરાતી અહેવાલના આ અહેવાલની અંદર. મુખ્ય વાત છે બનાસકાંઠાના દાંતિયા ગામમાં રહેતી ચંદ્રિકા બહેનની, કે જે હરેશ ચૌધરી નામના યુવાન સાથે પ્રેમ સંબંધમાં જોડાય છે અને બંને લિવિંગ રિલેશન્સમાં રહે છે. એક દિવસ બંને જણ રાજસ્થાન ફરવા માટે જાય છે. પરિવારને આ બાબતની જાણ ન હોવાથી તે પોલીસ સ્ટેશનની અંદર ગુમ થયાની ફરિયાદ લખાવે છે. જ્યારે પોલીસ તેમની તપાસ કરે છે ત્યારે તે બંને મળી આવે છે. ચંદ્રિકાબેનને ગમે તે રીતે સમજાવી ઘરે લાવવામાં આવે છે. હરેશને મારામારીના ગુના માટે ભરૂચની જેલમાં રખાયા છે. ત્યારબાદ તેને જામીન મળતા તે બહાર આવે છે અને સીધો ચંદ્રિકા પાસે જાય છે. તેને વાતની જાણ થાય છે કે ચંદ્રિકા હવે આ દુનિયામાં રહી નથી, તેનું મૃત્યુ થયું છે. જો કે ચંદ્રિકાનું સ્વાસ્થ્ય એકદમ સારું હતું, તેને કોઈ જ તકલીફ નથી.
હરેશને થોડો શક થયો, કેમ કે ચંદ્રિકા એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી હરેશને વખતો વખત જણાવેલ છે કે આ લોકો તેને મારવાનો અને ધમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેના મૃત્યુ પછી કોઈ પણ માણસોને જાણ કર્યા વિના ચંદ્રિકાના શવને વહેલી સવારે અંગની દાહ આપવામાં આવે છે. જોકે અમુક માણસોને આ વાતનો ખ્યાલ હતો કે તેનું મૃત્યુ એ કોઈ બીમારી વગર થયું છે અને આમ અચાનક જ થવું આ બહુ જ ગંભીર વાત હતી. ત્યારે હરેશ દ્વારા કોર્ટની અંદર હેબિયસ કોર્પસની રીત દાખલ કરવામાં આવે છે. પછી આ સમગ્ર ઘટનાની ચકાસણી થરાદ પોલીસ દ્વારા કરવામાં આવે છે. સમગ્ર ઘટનાની પાંચ દિવસ બાદ પોલીસ દ્વારા ચંદ્રિકાના પિતા સેંધાભાઈ અને કાકા શિવરામભાઈ સાથે પૂછપરછ કરવામાં આવે છે અને પોલીસને બધાય પુરાવા અને તેમના બયાનના આધારે એવું જાણવા મળે છે કે આ સમગ્ર ઘટનાની પાછળ ચંદ્રિકાના પિતા અને કાકાનો ભાગ છે. પોલીસ દ્વારા થયેલ પૂછપરછ દ્વારા પિતા જણાવે છે કે ચંદ્રિકાને તેના કાકાના ઘરે જમવા બોલાવવામાં આવી અને પછી તેના ખાવાની અંદર ઊંઘની દવા ભેળવી તેને સુડાવવામાં આવી અને ત્યારબાદ ઊંઘમાં જ તેને મારી નાખવામાં આવી, એટલે કે લટકાવી દેવામાં આવી.
આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે તેના પુરાવા અને આ ઘટના પાછળ હજુ કેટલા માણસો જોડાયેલા છે તેની જાણકારી મેળવી રહી છે. પણ જે કંઈ પણ થયું એ બહુ જ શરમજનક ઘટના છે. હવે આની અંદર તે પિતાને એવું તો શું લાગી આવ્યું હશે કે તેમને આવું પગલું લેવું પડ્યું? આમ તો કહેવાય છે કે એક પિતાને સૌથી વાલી તેની પુત્રી જ હોય છે. શું તેમને સમાજની બીક હતી કે સમાજ તેમને શું કહેશે?
કે પછી બીજી કોઈ વાત હતી? હજુ પણ આપણા દેશની અંદર માતા પિતા તેમના બાળકોને મિત્ર માન્યા નથી. જો તે મને તો બાળક માતા પિતા સામે તેની વાત રાખતા ડર અનુભવે છે અને વાત રાખી શકતો નથી. અને આજની જનરેશનને પોતાની રીતે જીવવાનો અને પોતાના પસંદના વ્યક્તિ સાથે રહેવાનો હક છે. અને ક્યાંક માતા પિતા એ પણ આ વાતને સમજવાની જરૂર છે કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. આજે થોડું વધારે જ્ઞાન અપાઈ ગયું, પણ આજના માટે આટલું જ. મળીએ એક નવા વિડીયોની અંદર એક નવી વાત સાથે. રોજની જેમ આજે પણ એટલું જ કહીશ, જો નવા છો તો ગુજરાતી અહેવાલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય gujrat.